વરસાદ આવે એટલે નાવાનું છે, પણ પવન ઉડે. ઘરે આવી ગયા છે મહેમાન, તો બેન જાગી ગયા છે. નેનું બેન પડી જાવું છે કાલની જેમ. આપણે ચા મૂકી દીધી છે. અમાર નેનું બેન ચા લીધી છે. અમાર નેનું બેન ડિસ્કો કરે.
જય માતાજી, જય ભગવાન. બધાને કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે મસ્ત આવી ગયા છે ધાબામાંથી. વાગી રહ્યા છે આઠ ને ભાઈ મસ્ત નાસ્તો થઈ ગયો છે, તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા ને ભાઈ આજે તો વાતાવરણ એક ખાસ મસ્તીનું છે, કારણ કે બે ત્રણ દિવસથી તડકી આવી જ નથી, તડકો જ નથી ઉગ્યો, કારણ કે વરસાદી માહોલ છે બધે એવું છે. તો મસ્ત મજાનો તડકો ઉગી ગયો છે. જો સૂરજ દાદા આવી ગયા છે ને ભાઈ અત્યારે વાતાવરણ ફૂલ ઠંડુ એવું ને બહુ મસ્ત છે. તો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે, આપણે જવાનું છે કારખાને. તો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં રહી ગયો. આપણું ટિફિન ને બિફિન કમ્પ્લીટ થાય છે, પણ એ પહેલાં હું તમને જરાક અમારા ગામનો નજારો સીન દેખાડી દઉં વાત. તો જો ભાઈ આ ટાઈપનું બધું રહેવાનું છે. લીલા ઘાસ ડુંગરા થઈ ગયા છે, ઝાડવા બાળવા બધું લીલું ઘાસ થઈ ગયું છે. પર તો આખું ગામ જોઈ લો, રેડી. તો આ ટાઈપનું છે. તો હાલો ફટાફટ જઈ નીચે હેઠે અને આપણું ટિફિન રેડી થયું તો આપણે ફટાફટ નીકળી જઈ કારખાને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. હાલો જઈ કારખાને.
તો આડો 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 મારો બેન જવો દાંત કઢાવે છે કેવી ભાઈની ભાઈ દાંત કાઢે છે, તો આપણે પણ દાંત કઢાવી.
જય બાવાતા, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો.
તો મિત્રો જય જય માતાજી, જય બાબા. તો તો છે ને આપણે વિડીયોમાં થોડુંક મોડું થઈ ગયું હતું ને તો ભાઈ મારો જાગે છે, આ ભાઈ હુકાયેલા છે જો. તો છે ને તો આપણે હવે બહાર જવી, આપણે ગયા.
અમારા કપડા છે હકેલવાના છે. તો ચીલુભાઈ ક્યાં જાય છે? ચીલુ ક્યાં જાશો? દુકાને જાય છે. કઈ જાગી ગયા લાગે છે અમારા. જોવા ગયા થા પણ કેયુરભાઈ કઈ જાગ્યા નથી, પાછા હુઈ ગયા છે. તો આપણે પાછી મસંદાઈને ઢાંકી દીધી છે. તો જો અત્યારે વરસાદ અંધારો છે બહુ, તો વરસાદ આવે એવું પણ થઈ ગયું છે. તો આપણે તમને બતાવી કેવું વરસાદ ઘેર ગુમ થઈ ગયો છે, અંધાર પવન ઉડે છે હારવાર બહુ. વરસાદ આવે એટલે નાવાનું છે, પણ પવન ઉડે છે એટલે કઈ વરસાદ તો આવે એવું લાગતું નથી. પવન ઉડે એટલે બધું અંધારેલું છે, આમ ભાગવા માંડ્યું છે, આવશે નહીં કઈ એવું લાગે છે. આવી ગયા છે કેયુરભાઈ ને હિંચકા શરૂ છે, હિંચકો શરૂ છે એટલે હુઈ જાય છે કેયુરભાઈ. આપણે નેનું બેન પણ હુઈ ગયા છે. અત્યારે લગીન તો લાઈટ નહોતી એટલે. ઘરે આવી ગયા છે mehman, તો mehman ને આપણે ચા પાણી પીવડાવવા. વાયર થોડુંક રિપેરિંગ કામ કરવાનું છે તે બાપુ બોલાવી ગયા છે. તો માસી ની આવ્યા હતા, તો માસી ની કહે છે કે હાલો એમ બોલાવતા આવી, કેમ કે એટલાકમાં જીલુભાઈ ની કઈ છે નહીં ને આપણે જાવી તો નેનું બેન હારે થાય, કેયુરભાઈ જાગે છે એટલે આપણે કઈ ગયા નથી. તો માસી ની ગયા છે, તો હાલો હમણાં ફટાફટ આવે એટલે આપણે mehman ને ચા પાણી પીવડાવી દેવી ને આપણે તમને બતાવી mehman કોણ છે ઈ. પાછા આવ્યા માસી, શું લેવા આવ્યા? પાલી અહીંયા ઓલા પણ શું પડી બસકા ઉપર. હા, માસી પાલી લેવા આવ્યા છે. આજ વાડીએથી વેલા વી આવ્યા છે તે દવણું કરી નાખે. કા માસી નવરા હોય એવું કામકાજ કરી નાખવી. અમારે કેયુરભાઈ જાગે છે, જો હિંચકા શરૂ છે પણ કઈ ઊંઘ આવતી નથી. બેન જાગી ગયા છે. નેનું બેન સાદું પીધું, નેનું બેન ટાટા કરે છે બધાયને. આમ હરખી અમારે સામું જ સાદું દૂધ પીધું બેટું પીધું. હવે હું છે હે? એમ જોવો લ્યો અમાર કેયુરભાઈ તો જોવો, અરે અરે કેયુરભાઈ પડી જાહો. હા પડી જાવું છે કાલની જેમ. કાલ તો પડી ગયા થા, બાંધ્યા તોય પડી જાય. જોવો લ્યો અમાર કેયુરભાઈ, જો કેયુરભાઈ ને ઉતા આવડતું નથી કા બેન? અમાર નેનું બેન ડાયા છે, શું કરે છે? જો આમ જો ઈ હુવે ઈ જોવો તો ખરા. એ ભાઈ પડી જાવ. હા હું જોવે પાછો. હું નેનું બેન બોલો તો એ માડી ના mehman આવી ગયા છે. આપણે તમને કીધું mehman આપણા ઘરે આવે છે, તો mehman આવી ગયા છે, આપણે તમને બતાવી. તો હાલો આપણે દૂધ મંગાવી લેવી ફટાફટ ને આપણે mehman ને ચા પીવડાવી દેવી. એમ કે ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો છે એટલે mehman ને બતાવું તમને. mehman છે, માસી આવી ગયા છે, કાકા બેઠા છે. કૌશિક દુકાન જાશો ને દૂધ લેવા? માસી બેઠા છે, મોટા માસી છે બધા કરતા. માસી તમાર વરસાદ પાણી કેવા છે? વરસાદ કેવો છે એમ પર? હે? બહુ હારો. કાકા કે છે વરસાદ હારો છે. બા બેઠા છે. કૌશિક ચા દૂધ લઈએ બેઠા છે. આપણે ચા પાણી મૂકી દીધા છે, તો આપણે ચા મૂકી દીધી છે. ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે, બહુ અત્યારે આવે છે. પછી આવ્યા ને વરસાદ શરૂ થઈ ગયો છે. અમારે નેનું બેન ચા લીધી છે. જો mehman ને હારે mehman થઈ ગયા છે. આપણે mehman ને ચા પાણી પાઈ દીધા છે, તો કાકા પણ હારે છે એટલે આપણે mehman ને આપણે બતાવ્યા તમને. તો અમારે નેનું બેન જો કરવા મળ્યા છે, આપણે તમને બતાવી.
કે ભાઈ થોડુંક અંધારું આવશે, કેમ કે કપડા હુકવ્યા છે દોરીએ એટલે ગલો મહેમાન બેઠ બેહી જવી. દુકાને ગયા થા, આપણે લઈ આવ્યા મજાનું શાક. તો અમારે જો નેનું બેન હારે આવ્યા હતા. નેનું બેન ની શું ખાય છે? નેનું બેન શું ખાય છે? હે, શું શું છે ઈ? સોડા છે? જો લ્યો, સોડા પીવે છે બેન ભાઈ બે. હા, પીવા મળો. અમાર નેનું બેન ડિચકો કરે છે. કરો બેન ડિચકો કરો. અમાર ગૌમાં આવ્યા છે દવણું લેવા. જો કેટલા વાગે ઘરે પોગે નક્કી નહીં, હમણાં દાદા વાહે આવશે. કા ગૌમાં આવશે ને? હમણાં આવશે. તમે પેલા ચા પી. હમ તે આ બધા સાના જ બંધાણી છે એમ ને? હા, શુક્રવાર રહેવાનો છે, રહ્યા આવશો આજ. જીલુભાઈ તમે હું અમાર નેનું બેન ને લઈ જાયજો. જાવું ને બેન તાર? હું કયો જો નાયા ધોયા પછી દવણું લેવા આવ્યા. નેનું બેન ડીચકો કરે છે. બેન રાસ લ્યો તો રાસ લેતા બહુ સારું આવડે છે નેનું બેન ને. વાહ વાહ નેનું બેન. હાથ તો આપણે વીડિયો પૂરો કરશું.
આતા બાબા તાદો દાદા તાતા તા તે તાદો તપા તાદો
અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં લગીન બધાને bye bye, Tata.
my my Baba.